એક સાથે આઠ કાર બળીને ખાખ, કન્ટેનર અને આઠ કાર બળીને થઈ ગઈ ખાખ. બહુચરાજીથી આઠ જેટલી વિવિધ જાતની મારુતિ કંપનીની નવી કાર ભરેલા કન્ટેનરને લાગી આગ. ગળતેશ્વરના રોજવા પાસે આકાશ હોટલના મેદાનમાં ઊભી રહેલી ગાડીમાં અચાનક આગ લાગી. મેદાનમાં કન્ટેનર મૂકી આરામ કરતા ડ્રાઈવરના પાછળના વાળ બળ્યા. કન્ટેનરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું ડ્રાઈવરનું અનુમાન. સવારે 6:45 કલાકે આગ લાગતા 112 નંબર ડાયલ કરતા સેવાલિયા પોલીસની ટીમ પહોંચી હતી. ફાયર ફાઇટરની મદદથી આગ પર કાબૂ મેળવાયો હતો. આગમાં કોઈ જાનહાનિ થયેલ નથી. વિવિધ જાતની મારુતિ કારની બહુચરાજીથી ભોપાલ ડિલિવરી કરવા નીકળેલ કન્ટેનર નંબર NL 01 AE 4650ને આકાશ હોટલના મેદાનમાં આગ લાગવા પામી હતી.
નઈ ગાડી है इतनी यार नहीं
ગાડી નહીં યાર, ગાડીનું કશું હોતું નથી. ગાડી પાછી થઈ જશે તો અંદર. અરે વાંધો નથી, એનું ઇન્સ્યોરન્સ છે.
ઇન્સ્યોરન્સ હોય ને.
તો પછી શેનું ટેન્શન?
वो तो गाड़ी का अंदर गाड़ी का सबका इंश्योरेंस है वो तो ड्राइवर बच जाए मस्त।
માણસ બચવું જોઈએ. तो फिर हाँ, ड्राइवर बचना चाहिए क्या?
ड्राइवर बच गया और कुछ नहीं यार।
हाँ, गाड़ी खत्म हो जाए उसका दिक्कत नहीं है।
बोलो, कैसी बात, अभी तक फायर भी नहीं आता, तुमने इतनी आधा घंटे से फोन किया था अभी।
हाँ।
हैं? पूरी गाड़ी जल जाएगी, बाद में आएगी क्या फायर ब्रिगेड?